સૂર્યપુત્રી તાપી નદી આજે જન્મ દિવસ સુરત તાપી સફાઈ અભિયાન કાર્યક્રમ યોજાયો સફાઈ અભિયાનમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા તાપી નદી માં કેમિકલ યુક્ત પાણી છોડતું સફાઈ અભિયાન દરમિયાન મોટી સંખ્યામાં મૃતમાછલી જોવા મળી તાપી નદીના અનેક વાર સાંજે આજે સફાઈ કરવામાં આવશે આજ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી

અસંખ્ય સંખ્યા ની અંદર જે માછલાઓ જે અંદર પાણીમાં અંદર મરેલા છે તો અહિયાંથી આ તાપી માતા નું પાણી આપણી ઘેર પણ આવે છે તો આ એક સવાલ ખૂબ મોટો છે કે આ પાણી કેટલું દૂષિત છે એ આપણે અહિયાં જોઈ શકીએ છીએ સુરત મહાનગરપાલિકાના જે શાસકો છે એમણે તો જાણે આખે પાટા બાંધેલા હોય એ પ્રમાણે વર્તન છે એટલે સુરત શહેરની જનતા ને અને સુરત મહાનગરપાલિકાના તંત્ર ને પણ જગાડવા માંગીએ છીએ કે આપશ્રી અહિયાં આવો અહિયાં જુઓ અને જે પરિસ્થિતિ છે એ તમે જોઈ અને એનું નિરાકરણ આવે એના માટેના પણ અમે એમને અપીલ કરીએ સાથે સાથે સુરત જનતાને પણ અપીલ કરીએ છીએ કે આપણી સૌનો આ સહિયારી જવાબદારી છે કે આ જે તાપી મૈયા છે એમને દૂષિત આપણે ન કરીએ જેથી કરીને અહીંયા જે માછલીઓ અંદર મળેલી છે એ પણ ન મળે બીજા પણ અસંખ્ય પાણીજન્ય જે જીવો હોય છે એ પણ ન મરે અને સાથે સાથે આજ પાણી આપણા ઘેર પણ પીવા એટલે આ તાપી જવાબદારી સમગ્ર સુરત શહેર ની જનતા ને શુભકામના પાઠવું છું સુરેશભાઈ પૂર્વ સભ્ય નગર શિક્ષણ સમિતિ સુરત આજરોજ સુરત શહેર ની જીવાધોરી સમાન અને જેના નામ સ્મરણ માત્ર થી દરેક પાપો ધોવાય છે એવી માતા તાપી મૈયા ના જન્મ દિવસે સર્વ શહેરીજનોને પેલા તો શુભેચ્છા પાઠવું છું સાથે સાથે આજે અમે જયારે રામનાથ વરા પર આવ્યા ત્યારે જોયું કે કહેવાતી હિન્દુત્વવાદી ભારતીય જનતા પાર્ટીની જે સરકારનું શાસન છે સુરત મહાનગરપાલિકામાં વારંવાર તાપી સફાઈ તાપી શુદ્ધિકરણ અભિયાનની વાતો કરી અને કરોડો રૂપિયાના બજેટ ફાળવવામાં આવે છે પરંતુ આજે સ્થળ ઉપર જે જોયું ગંદકી તો એ બજેટ ક્યાં જાય છે એક તપાસનો વિષય થાય છે કારણ કે ભારતીય જનતા અંદર અત્યારે બે ફામ ભ્રષ્ટાચાર ગયો છે સુરત જીવાદોરી સમાના તાપી નદી છે આજે એટલી પ્રદૂષિત છે કે મરણ પથારી હોય તાપી મહી એવું લાગી રહ્યું છે એની અંદર જે જીવ જંતુઓ છે માછલીઓ છે એ પણ ખૂબ મોટા પ્રમાણમાં આજે અહીંયા જોયું મૃત્યુ પામેલી છે ભારતીય જનતા પાર્ટીના એસી માં બેઠેલા નફટ શાસકોને કહેવા માંગુ છું કે તમે જે ગાય માતા અને તાપી માતાના નામે વારંવાર મત માંગો છો પણ આ તાપી માતા ને માટે પણ તમે કંઈક કરો એવી આપ સૌને વિનંતી છે